ભૂરાનો ફોન. હલો.
હા રઘુ, શું થયું? કવિતા મળી?
ના ભાઈ.
આ પાગલ છોકરી ક્યાં ચાલી ગઈ હશે? એનો ફોન પણ બંધ આવે છે.
ભાઈ, તમે માહીને પૂછ્યું? કદાચ એને ખબર હશે.
હા, એ તો યાદ જ ના આવ્યું. લે, એને જ કોલ કરું છું. ચાલ.
હેલો.
કવિતા ક્યાં છે?
ક્યાં છે એટલે મને શું ખબર, એના ઘરે હશે.
એ ઘરેથી ચાલી ગઈ છે અને અમે એને જ શોધીએ છીએ.
આ તો શું બોલે છે?
જો, હું તને હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું, તને ક્યાંય પણ કંઈ પણ ખ્યાલ હોય ને તો મને કહી દે પ્લીઝ. પ્લીઝ યાર, હું બહુ ટેન્શનમાં છું, કહી દે ને.
કસમથી યાર, મને કંઈ જ નથી ખબર. હવે તો મને પણ ટેન્શન આવવા લાગી છે.
તું એક કામ કર, તારા ગ્રુપમાં જેટલા ફ્રેન્ડ સર્કલ છે ને એ બધાને ફોન કરીને પૂછ કે માહી ક્યાં છે, અને તને કંઈ પણ સમાચાર મળે ને તો પ્લીઝ મને તું કોલ કરજે.
સારું.
હા, ઠીક છે. એક્સક્યુઝ મી, આમને તમે ઓળખો છો? જોઈ છે કે આટલામાં નજીક? કવિતા, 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 આંખ ખોલ. કવિતા, શું થયું? કવિતા, કવિતા. રઘુ, તું જલ્દી ફટાફટ અહીંયા આવ. હા, કવિતાને કંઈક થઈ ગયું છે, તું આવ ફટાફટ. હા હા. કવિતા, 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 કવિતા.
ભાઈ, આ શું થઈ ગયું?
જોને, કઈ થઈ ગયું છે કવિતાને.
ચલો ચલો, આને દવા.
કવિતા, ચાલ આપણે દવાખાને લઈને જઈએ આને.
અરે કવિતાબેન, આ શું થઈ ગયું? કેમ કરતા થયું આ બધું? કવિતાબેન, આ શું થયું તમને?
રસ્તા પર ચાલી જતી હતી, એમાં વાહનવાળા ટક્કર મારીને જતો રહ્યો. એ તો સારું થયું કે અમારી નજર પડી.
હે ભગવાન, વધારે વાગ્યું તો નથી ને?
ના ભાભી, થોડું માથામાં વાગ્યું હતું, એના લીધે થોડી બેભાન થઈ ગઈ હતી.
પણ તમે ક્યાં ચાલ્યા ગયા હતા?
અરે ગાંડી, આવું કરાતું હશે તારે? અમે લોકો મનમાં કેવું બધા ટેન્શનમાં આવી ગયા હતા.
તો હું બીજું શું કરું? તમે ભાવિન સાથે મારા લગ્ન માટે રાજી નહોતા અને ભાવિન ભાગીને લગ્ન કરવા માટે ના પાડતો હતો, અને જો હું અહીંયા રહેત તો તમે લોકો મારા અમેરિકાવાળા જોડે લગ્ન કરાવી દે અને મને બધાથી દૂર ચાલ્યું જવાનું યોગ્ય લાગ્યું.
અરે પણ આવું કંઈ હોય તો એકવાર વાત તો કરાય ને. અમે થોડા તારા લગ્ન જબરજસ્તી કરાવી દે.
ત્યાં નહીં તો બીજે ક્યાંક પરણાવી દે, પણ મારી મરજીની ખિલાફત તમે પરણાવત નહીં. અને હું ફક્ત ભાવિનને જ પ્રેમ કરું છું અને હું બીજા વિશે વિચારી પણ શકતી નથી.
કવિતા, આ શું થયું તને?
ગમે તે થયું, તારે શું?
એ તારી ફ્રેન્ડ છે, એની જોડે આવી રીતે વાત કરાય?
એ મારી ફ્રેન્ડ નથી, એ મારી સૌથી મોટી દુશ્મન છે. તમને ખબર છે કે ભાવિન મારા માટે એકદમ સુધરી ગયો હતો અને ત્યાર પછી જે કંઈ પણ થયું એ બધું જ માહીના લીધે થયું છે. તમારા બંનેના ઝઘડા અને અમારો અલગ થવામાં એનો જ હાથ છે. આવું કરતા એને જરા પણ શરમ નહીં આવી?
હું માનું છું કે મારાથી ભૂલ થઈ છે અને ઘણી મોટી ભૂલ થઈ છે. એ વાતનો મને અફસોસ પણ છે. હવે જે થઈ ગયું તેને હું બદલી તો ન શકું ને. હું દિલથી તમારે બધાની માફી માંગુ છું. થઈ શકે તો મને માફ કરી દેજો.
કવિતા, એને માફ કરી દે. એને જે કંઈ પણ કર્યું એને પ્રેમમાં જ કર્યું છે, અને આપણે પણ પ્રેમમાં આપણા પરિવારને દુઃખી કર્યો જ છે ને. પ્લીઝ એને માફ કરી દે.
સારું, હું તને માફ કરું છું.
Thank you.
થઈ શકે તો મને માફ કરી દેજો. હું જાઉં છું, રજા આપો મને.
એમ કઈ માફી માગવાથી કામ પતી જાય? અને એમ માફી માગવાથી કામ પતી જશે એ હું તને એટલી આસાનીથી જવા દઈશ?
જવા દ્યો ને, શું કામ વાત વધારો છો?
ના, હવે તો મારે વાત વધારવી જ છે.
એમ ક્યાંથી જવા દો જમાઈ રાજા? જો મારી બેનની આંખમાં આંસુ નીકળ્યા ને તો પછી મારે ભાઈગીરી બતાવવી પડશે હો.
એની જરૂર નહીં પડે.
ભાઈ, તમારું તો સેટ થઈ ગયું, પણ હવે મારું શું?
તું પણ કંઈ શોધી લે, બસ એટલે આપણે સાથે જ મેરેજ કરીશું.
ભાઈ, એક છોકરી ગમે તો છે, પણ એ હા પાડશે કે નહીં એની ખબર નથી.
હા પાડવા પહેલા પહેલા પૂછવું તો પડે ને.
મને છે ને ડર લાગે છે.
કહેતો હોય તો અમે વાત કરીએ.
શું કામ આપણે વાત કરવાની? લગ્ન એને કરવા છે તો વાત પણ એને જ કરવાની હોય ને.
તો તમે કહેતા હોય તો હું પૂછી લઉં.
હા, અત્યારે જ જા.
પાક્કું પૂછી લઉં ને?
હવે જાય છે કે એક દઉં કાન પટ્ટાને.
આઈ લવ you, મારી સાથે લગ્ન કરીશ?
હે?
હે?
ભાઈ, આ તો હા કે નાને બદલે હે બોલે છે.
તું આમ અચાનક બોમ્બ ફોડે તો કોઈ શું કરે?
મારા મનમાં જે હતું એ મેં કહી દીધું, હવે તું તારો જવાબ તો આપ.
આમ આટલી જલ્દી શું જવાબ આપું?
ના પસંદ હોય તો ના પાડી દે.
ના, પણ સાવ એવું પણ નથી, પણ હું કન્ફ્યુઝ છું. શું કહું? તમે લોકો જ કહો ને.
હા કહી દે.
હા.
સાચે? અરે વાહ, મને વિશ્વાસ નથી આવતો. હું એકવાર તારો હાથ પકડી શકું?
હા.
એ ભાઈ, એ બધું ગાર્ડનમાં જઈને આવવાનું ઘર છે.